તમને આ ખબર છે કે આ તળાવની ચારે બાજુ મંદિર બનાવવાનું શું કારણ છે? તો મિત્રો, તમને કોઈને ના ખબર હોય તો જુઓ આ વિડીયોમાં. જુઓ મિત્રો, તળાવની ફરતે બાજુ એટલે કે ચારે બાજુ નાના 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 આવા મંદિર બનાવવામાં આવેલા છે અને અહીં એક મોટું મંદિર છે. તો તેનું કારણ તમને ખબર છે? તમને આ કારણ ના ખબર હોય મિત્રો, તો વિડીયો તમે પૂરેપૂરો જુઓ. અને આ મૂલચન તળાવ છે અને આ મંદિર, આ તળાવની અંદર ચારે બાજુ નાના નાના મંદિર બનાવવામાં આવેલા છે. તો મિત્રો, જુઓ આનું કારણ આ વિડીયોમાં. તો વિરમગામની અંદર આવેલું એક ગામ છે મૂલચન ગામ. તો મૂલચન ગામનું તળાવ હું તમને બતાવીશ. તો જે આપણું તળાવની ફરતા બાવળિયા હોય છે, તો આ તળાવની ફરતા મંદિર બાંધેલા છે. તો એ પણ પથ્થરોથી બાંધેલા મંદિર છે. તો એ તળાવ હું આજ તમને બતાવીશ. તો મૂલચન તળાવ છે અને મૂલચન ગામ છે, તેની નજીક એક તળાવ આવેલું છે. એ તળાવ હું તમને બતાવીશ અને તેને ફરતા નાના નાના મંદિર બાંધેલા છે. એ મંદિર પણ આપણે પથ્થરોથી બાંધેલા છે. તો હું મિત્રો તમને એ મંદિર બતાવીશ ને મંદિરની શું ખાસ શું ઇતિહાસ છે એ પણ હું તમને બતાવીશ ને મંદિર એક એક ફૂટના અંતરમાં એ મંદિર બાંધવામાં આવેલા છે. તો મિત્રો, એ મંદિર બતાવું અને હું તમને તળાવ બતાવું. તો હું આવી ગઈ છું વિરમગામ. તો વિરમગામના મૂલચન ગામ છે ત્યાં આવેલું છે તળાવ. તો ચલો હું તમને એ તળાવ બતાવવા લઈ જાઉં. તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે આ તળાવ છે. તો મેં તમને પહેલાં જ કીધું કે એક એક બબે ફૂટના અંતરમાં આવેલા મંદિર. તો તમે જુઓ, ફરતી બાજુ છે. જુઓ, અહીંથી જુઓ અને આમ આગળ પણ જુઓ, ફરતી બાજુ નાના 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 મંદિર બનાવેલા છે. એ પણ પથ્થરોથી બનાવેલા છે. તો જુઓ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, ત્યાં પણ છે. તો આ એક તળાવ છે. તો આ તળાવ પાણીનું ભરેલું છે. અત્યારે તો ચોમાસાનું પાણી છે, બીજું કોઈ આમાં પાણી આવતું નથી. તો જુઓ કેટલા ખોતરી અને આ પથ્થર બનાવવામાં આવે છે. તમે જે જોઈ રહ્યા છો, તો આવી રીતે ફરતી બાજુ મંદિર છે અને ત્યાં એક મોટું મંદિર છે, એ પણ હું તમને બતાવવા લઈ જઈશ. તો આપણે જઈએ આગળ. તો જુઓ કેવા કેવા મસ્ત મસ્ત ચિત્ર પણ ખોતરકામથી બનાવ્યા છે. તો જો હું એ પણ તમને બતાવું. જુઓ, આ બાજુ નહીં પણ ફરતી બાજુ તળાવ છે અને તળાવની ફરતી બાજુ પગથિયા પણ છે અને એક એક બબે ફૂટના અંતરમાં મંદિર. જુઓ, અહીં જગ્યાએથી મંદિર ઉખાડી લીધેલા છે, તૂટી ગયા છે. તો જુઓ, આગળ મોટું તળાવ છે અને આ છે વિરમગામ. તો વિરમગામની બિલ્ડિંગ પણ દેખાય છે, ટાવર પણ દેખાય છે. પેલો હાઈવે રોડ છે, ત્યાં નાના મોટા સાધન જઈ રહ્યા છે. આ પાણી થોડું બગાડવાળું લાગે છે, એકદમ લીલું પડી ગયું છે. તો આ મંદિર છે. તો હજુ ઘણું બધું તમને બતાવવાનું બાકી છે. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ જઈએ. કંઈક તો કારણ હશે જ આ ફરતી બાજુ મંદિર બનાવવાનું. આ બીજું પણ એક મોટું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. તો હજુ ખોતર કામ ઘણું બાકી છે. આના જે આ પથ્થર રહ્યા તે આને ખોતરી ખોતરી અને બનાવવામાં આવે છે. જુઓ, ઘણા બધા પથ્થર ખોતરેલા છે. તો અહીં ખોતર કામ કરવાનું છે, હજુ કારીગર નથી.